ન ખોલું તો?
હે?
ન ખોલું તો?
હું ખોલું છું તો?
ડિલીટ ન કરું તો?
એમ થોડું હાલે, તો મારે ન ઉપડે.
એવું એમ ને? સારું હાલ, જય માતા.
તમારે ન કરે રાખી શું કરવું તો એ વાંધો છે.
મને કઈ ખબર નથી પડે, આ તો હું પૂછું, આમ ખબર તો પડે ને તને પૂછું પૂછું કે આમ કર.
એ હું તમને ક્યારેક શીખવાડી, ભેગા મળો ને તો.
હા, ત્યારે તો હું તને નહીં શીખવાડું.
<laughs>
એ સારું હાલો, જય.
હા.
એ દવા પડી ગઈ?
હે?
દવા મળી ગઈ?
દવા નથી મળી ગઈ, મારી મમ્મી કાલે આવશે એમ કહેતા હતા.
વધારે નાઇટમાં લઈ લે એવું લાગે.
નાઇટમાં?
એ સારું પડશે કે દિવસે?
એટલે એમ કાંઈ સમજાણ નહીં.
રાતે લે ને તો સારું, હેરાન ન થાય એમ.
ઠીક, હા.
થોડુંક પછી હું અમુક મારે પૂછવાનું હતું, તું ફ્રી છો 2 મિનિટ?
બોલો ને.
મારે કન્યા માસિક કદાચ પેલી તારીખ થયો હોય, બરોબર?
હા.
તો હું 15 તારીખે સેક્સ કરું એમનું કોન્ડમ વગરનું, તોય કેમ?
હા. 1થી 15નો તો ગેપ ઘણો થઈ ગયો કહેવાય.
આ રીતના પોઝિશન ઊભી છે. એને માસિક પછી અનિયમિત છે.
કોને ખબર? તો કોને ખબર, ઘણો ગેપ થઈ ગયો કહેવાય નકર તો.
એટલામાં ન થાય કોઈ?
થાય તો નહીં, પછી કઈ કહેવાય નહીં આ વસ્તુનું, બીજું તો શું કહેવાય.
તો કઈ હવે 20 દી તો કઢાય નહીં એમાં.
કાંઈ નહીં થયું બીજું હું.
સારું હાલ ને, આ વખતે જો હવે હું ધ્યાન નહીં રાખું, હેરાન થાય.
હવે પ્રોટેક્શન યુઝ જ કરવાનું.
એ તો કોન્ડમ જ છે ને?
હમ.
બીજું કાંઈ?
બીજું તો શું હોય, કઈ ન.
કોઈ કાંઈક 72 કલાકની ટેબ્લેટ આવે ને કઈ?
એ મને નથી ખબર હો, અમે ક્યારે યુઝ નથી કર્યું.
એ લેવી ને તો એમ કે અડધી કલાક અડધી કલાક પહેલા લઈ લઈને પછી સેક્સ કરવી ને.
હમ.
એમ કીધું.
એવું ખબર નહીં.
પછી લેડીઝ કોન્ડમ આવી, તને ખબર?
હા, મેં પહેલી વાર સાંભળ્યું.
ના, તું યુટ્યુબ સર્ચ મારજે.
એવું છે?
ફિમેલ, હા, ફિમેલ કોન્ડમ.
હા, ફિમેલને તો મારા ખ્યાલથી નો યુઝ કરાય, પણ જેન્ટ્સને છે ને યુઝ કરે એટલે વધારે સારું.
હા, એ તો ફિમેલમાં તો મોટો કોન્ડમ આવે, યોનીમાં રાખવાનું રહે.
હમ.
પછી એવું ઈ મને વાયા વાયા મળ્યું કે એવું કોઈ વસ્તુ આવે કે આમ કિસ કર્યું એટલે ચીપકી જાય?
હું ચેક કરીએ તો?
નહીં, કિસ મેં તને કિસ કર્યું હોય, બરોબર, એ કંઈક એવું કંઈક લગાડવાના ઓઠે.
હા.
એ કંઈક લિક્વિડ આવે, એ લગાડીને પછી હું તને કિસ કરું ને તો ચીપકી જાય આપણે બે થોડી વાર એમ.
એવું તો મેં કાંઈ નથી સાંભળ્યું, ના રે ના.
એવું હોય? નહીં નહીં ભાઈ, હું ખોટું છે.
મેં તો બોલો વધારે હા લોંગ ટાઈમ હાલવાનું સાંભળેલું.
હમ.
પછી કંઈક બાળક ન થતું એની ટેબ્લેટ આવે એ સાંભળેલું, એ ખાઈને સેક્સ કરવાનું.
હા. હા, આ મેં પેલી ફેરી એક મારા ભાઈ બંધ છે કે એવું આવે.
આવું તો નથી સાંભળ્યું. હમ. સારું, કાંઈ નહીં, જમી લીધું?
હા, બાકી છે, વાડી શાક છે.
ઠીક, સારું હાલો, જમી લો, અમારે ઘર આવવાનો ટાઈમ થઈ ગયો.
સારું, આ એમ છે બધા, હું બહાર આવ્યો.
હા, મૂકો.
હા, જય માતા.